શ્રી હરિ સખી મંડળ ગાંધીનગર. તો મિત્રો તમે જોવો અહીંયા સરસ મજાની જે લાકડામાંથી બનાવેલી સરસ મજાની જો કપ છે અને અલગ અલગ એવી જે માતાજીની મૂર્તિઓ છે, શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ છે, અલગ અલગ જે સરસ મજાની મૂર્તિઓ છે. તમે જુઓ સરસ મજાની લાકડામાંથી બનાવેલી. મિત્રો જુઓ અહીંયા સરસ મજાના જે ફૂલ છે જુઓ, અને આ ભાઈ છે એ અસમથી ઠેઠથી આવેલા છે. સરસ મજાના ફૂલ ને એવું જુઓ તમે, ફૂલદાનીઓ છે. આ છે જે મેળાનું ગ્રાઉન્ડ છે, તમે જુઓ ને તો સરસ મજાનું ગ્રાઉન્ડ છે. અને તમે મિત્રો ગુજરાતમાં તો અવનવા ઘણા બધા મેળા અત્યારે ભરાતા હોય છે. અત્યારે મિત્રો હું પછી તો માધવપુર મેળો, અને મિત્રો એમ કહેવાય ને કે કૃષ્ણ ભગવાન અને શ્રી કૃષ્ણ રૂક્ષ્મણીની યાદમાં અહીંયા સરસ મજાનો મેળો ભરાય છે અને એમની ઇતિહાસની મિત્રો પણ આપણે વાતચીત કરીશું. તો અત્યારે મિત્રો હું જે સરસ મજાનું જે ગ્રાઉન્ડ છે ત્યાં આવી ગયો છું અને તમે પણ મિત્રો જુઓ ને તો સરસ મજાનું સેલ્ફી પોઈન્ટ છે, માધવજી રાય એવું લખેલું. અને આ બાજુ મિત્રો છે ને જે અલગ અલગ રાઈડો છે, સરસ મજાનું જે ગેટ છે અહીંયા પણ બનાવેલું છે. માધવપુર મેળો બે હજાર પચીસ તમારું હાર્દિક સ્વાગત કરે છે એવું સરસ મજાનું છે અહીંયા લખેલું છે. તો હાલો હવે આપણે અંદર જઈએ અને શું શું છે અંદર અને અલગ અલગ જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે, અલગ અલગ સ્ટોલ છે, એ બધા મિત્રો તમને વિડીયોમાં સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવી. મિત્રો વિડીયો પર તમે પહેલી વાર તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય કૃષ્ણ ભગવાન પણ લખવાનું ભૂલતા નહીં. હાલો આપણે જઈએ. તો મિત્રો અહીંયા પણ જુઓ તમે સરસ મજાનું છે, અત્યારે રાઈડ છે, અત્યારે ફરી રહી છે. ને ખાસ તો મિત્રો અહીંયા છે ને રાત્રિનો મેળો હોય છે, તો આપણે રાત્રિનો પણ એક અલગથી છે ને વિડીયો નાખશું. પ્રસંગ શ્રી કૃષ્ણ અને દેવી રૂક્ષ્મણીના વિવાહનો ઉત્સવ, બે સંસ્કૃતિઓના મિલન, એક ભારતનો શ્રેષ્ઠ ભારતની ભાવનાની ઉજવણી. તો ખાસ તો મિત્રો વાત કરીએ તો અહીંયા જે સરસ મજાનો જે મેળો છે, અહીંયા માધવપુરનો મેળો કહેવાય ને, તો ત્યાં સરસ મજાનું આયોજન છે. એ ખાસ તો છે શ્રી કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીની યાદમાં છે એ ઉજવાતા હોય છે. અને આ જે ગ્રાઉન્ડ છે એનો સરસ મજાનો નકશો છે અહીંયા તમે જોવો છો. મિત્રો અહીં તમે જોઈ શકો છો સરસ મજાનો છે.
પંદરસો પ્રીલોડેડ ગાનાનો અને જબરદસ્ત સાઉન્ડ સાથેનો સ્માર્ટફોન, કારવા મોબાઈલ.
તો અહીંયા જો મિત્રો સરસ મજાની જે કલાકૃતિ જે આકૃતિ છે અત્યારે બનાવી રહ્યા છે લોકો દ્વારા. તો મિત્રો અત્યારે આપણે ઉપર આવી ગયા છીએ અને આ છે મેળાનું નીચલું ગ્રાઉન્ડ. અને મિત્રો આ જે છે સરસ મજાનો ડોમ છે હસ્તકલા આર્ટ. તો અહીંયા મિત્રો વાત કરીએ તો ભૂપેન્દ્રભાઈ પટેલને બધા આવવાના છે. તો મિત્રો અહીંયા જે દેશી સ્ટાઇલમાં તમે જોવો તો કૃષ્ણ ભગવાન છે, મૂર્તિ છે, અહીંયા સરસ મજાની ગા બાંધેલી છે, સામે ખાટલો છે. દેશી સ્ટાઇલમાં મિત્રો એમ કહેવાય ને કે જે ઘર હોય છે એવી રીતે અહીં સરસ મજાનું જો અહીંયા બનાવેલું છે કલાકૃતિ દ્વારા. અહીંયા જો ઘોડીઓ મૂકેલો છે, ઉપર માખણનો મટકો ટીંગે છે, એવી સરસ મજાનું મિત્રો અહીંયા જો બનાવેલું છે અહીંયા. તો મિત્રો આ છે પ્રવેશ ગેટ અને અહીંયા તમે જોવો તો સરસ મજાનું જે પાણીની છે, જે લાઇટિંગ જે રાત્રિનું ડેકોરેશન છે મિત્રો એ તમને વિડીયો અલગથી હું તમને બતાવીશ. સિક્કિમ છે, અરુણાચલ પ્રદેશ છે, ત્રિપુરા છે, જો તમે મણિપુર છે, અલગ અલગ જો સ્ટોલ છે અહીંયા લાગેલા. તો અહીંયા દાદા દ્વારા છે અત્યારે જે આવી અલગ અલગ ચાદરો છે અત્યારે બનાવી રહ્યા છે. જો તમે સ્ટોલ છે, જુઓ તમે અહીંયા પાટણનો અલગ અલગ કુર્તીઓ છે. અને આ મિત્રો તમે જુઓ ને તો દલના મોતી કહેવાય ને તો એ સરસ મજાના જુઓ તમે મટકી છે, પછી ઝુમ્મર છે, તોરણ છે, સરસ મજાનું બનાવેલું છે. અને વિશાળકાય મિત્રો આખો ડોમ આપણે ફરો ને તો આખો દિવસ વિયો જાય એવડો મોટો ડોમ છે અહીંયા, જે અલગ અલગ સાત રાજ્યોના છે, અલગ અલગ જે કલાઓ છે અત્યારે અહીંયા જે લોકો દ્વારા છે એ વેચતા હોય છે. અહીંયા જો તોરણ એવું હતું. અને અહીંયા મિત્રો માટીમાંથી છે ને બધી વસ્તુઓ બનાવેલી છે. અને અહીંયા જુઓ તમે સરસ મજાનો પહેલા નંબરનો જે સ્ટોલ છે ને મિત્રો અહીંયા છે ને સરસ મજાનો જુઓ તમે પાકીને એવું મળે છે. જુઓ
क्या
તો આ બેન
एक सौ पचास।
કहाँ से હો?
अरुणाचल प्रदेश।
તો આ બેન છે એ અરુણાચલ પ્રદેશની શું આની શું કિંમત છે?
ये हाथ से हैंडमेड है, हैंडमेड है, हैंडमेड है।
અચ્છા અચ્છા, इसकी प्राइस क्या है?
इसका प्राइस जो थ्री फिफ्टी।
Three fifty.
जी।
ઠીક હે ઠીક હે. તો મિત્રો જુઓ તો આ સરસ મજાનું પર્સ છે, દોઢસો રૂપિયાનું પર્સ છે, જુઓ તમે અહીંયા બનાવેલું છે. મણિપુરનો સ્ટોલ છે અહીંયા સરસ મજાનો અઠ્ઠાવન નંબરનો. જુઓ તમે આવ્યું સરસ મજાનું છે ને મણિપુરની જુઓ તમે. જુઓ તમે આ જે અલગ અલગ ઝુલાઓ છે જુઓ તમે. અને આ હથિયારો છે, જુઓ આ કંઈક હથિયારો છે આવા સો રૂપિયાના લાકડામાંથી બનાવેલા.
તો અહીંયા જુઓ તમે મિત્રો, સરસ મજાનું લખેલું છે માધવપુર ફેર બે હજાર પચીસ. અને તમે જુઓ ને તો સરસ મજાના મોર પીસ પણ બંને બાજુ મારેલા છે. અને ઓલ પણ મિત્રો છે ને સરસ મજાનું છે ને સેલ્ફી પોઈન્ટ બનાવેલું છે, ત્યાં જો લોકો છે ને અત્યારે સેલ્ફી લઈ રહ્યા છે. અને સારા બાજુ મિત્રો આપણે છે ને જેટલું જોઈએ ને એટલું ઓછું છે અહીંયા, કેમ કે મેળો જેવો મિત્રો ભરાણો કે જેટલો આપણે જોઈએ ને એટલું બધું ઓછું જ લાગે આપણને. અને હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ જે મેન ગ્રાઉન્ડ છે, જે સાંસ્કૃતિક જે કાર્યક્રમો થવાના છે એ ગ્રાઉન્ડ છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. અને આ જે બધા છે એ સાંસ્કૃતિક કાર્યક્રમ થાય એ ગ્રાઉન્ડ છે સૌથી મોટું. ચાલો આપણે અંદર જઈને અને થોડી ઘણી માહિતી લઈશું અને અંદરથી નિહાળીશું.
હા, ખાલી પેજ જ છે આ.
સારું ગ્રાઉન્ડ મિત્રો અહીં કવર કરી શકે ને એવું જો સરસ મજાનું વિશાળ કહે છે ને અહીંયા સ્ટેજની પણ સારી વ્યવસ્થા છે, તો ઉપર સરસ મજાની લાઇટિંગ ને એવું. તો અહીંયા જો મિત્રો સરસ મજાની ખુરશીઓની એવી સરસ મજાની વ્યવસ્થા છે અહીંયા બેસવા માટેની. આ સાંસ્કૃતિક જે કાર્યક્રમ છે ને એમના માટેની છે બધી વ્યવસ્થા. જુઓ તમે, આ સામાન્ય એન્ટ્રી ગેટ છે અને સામે છે એ એક વીઆઈપી એન્ટ્રી ગેટ છે. એવા અલગ અલગ ઘણા બધા ગેટો અહીંયા આપેલા છે. અને સામે જુઓ તમે, હું ઝૂમ કરીને બતાવું તમને, સામે સરસ મજાનો રથ પડ્યો છે. એવી અલગ અલગ મિત્રો સારી એવી ખૂબ જ તમે મિત્રો જે જોવો ને તો એ વસ્તુ પડે એવી સારી વ્યવસ્થા છે અહીંયા અલગ અલગ. આ જો તો કચ્છી ભરત કહેવાય ને એ રીતે જુઓ તમે સરસ મજાનું આ વેચાઈ રહ્યું છે અહીંયા. અને આ બધી મૂર્તિઓ છે, મિઝોરમ છે, મેઘાલય છે, ત્રિપુરા છે, નાગાલેન્ડ છે, અલગ અલગ છે, સિક્કિમ છે, જો અરુણાચલ પ્રદેશ છે, અસમ છે, મણિપુર છે. સરસ મજાના મિત્રો છે ને એ જે કલાકૃતિ છે અંદર. અને આ છે અંગ્રેજીમાં સરસ મજાનું લખેલું છે મોરપીસ દ્વારા માધવપુરનો મેળો. જુઓ તમે. તો મિત્રો આ છે પ્રવેશ ગેટ અને હવે આપણે એની અંદર જઈશું અને અંદર જે અલગ અલગ જે સિક્કિમ છે, તમિલનાડુ છે, પછી.
અને અહીંયા તમે મિત્રો જુઓ ને તો સરસ મજા જે માટીમાંથી વાસણ બનાવેલા છે, જુઓ તમે અહીંયા. અહીંયા વેચાઈ રહી છે, સ્ટોલ છે લાગેલો, જુઓ. હા, અહીંયા જો તમે સરસ મજાના પર્સ છે બનાવેલા છે, હાથમાં લીધા હાથે બનાવેલા છે બધે.
आपका नाम क्या है?
मेरा नाम यश बाबू।
ब्लॉगर।
मैं अपना फ्रेंड का हैंडमेड है।